શિયાળાની ઠંડીની શરૂઆત થાય ને ફ્રેન્ડ્સ, એટલે બધાના જ ઘરમાં દહીં જામવાના કંટાળા થઈ જતા હોય છે. દહીંમાં આપણે મેરણ નાખીએ એટલે દસ કલાક થઈ જાય, બાર કલાક થઈ જાય, પણ દહીં સરખું જામતું નથી અને જામે છે તો એકદમ પાતળું પાતળું જામે છે, એકદમ ચક્કા જેવું નથી જામતું. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે એક એવી ટ્રીક શેર કરવાની છું જેથી કરીને માત્ર ને માત્ર બે કલાકમાં જ તમારો દહીં ચક્કા જેવો જામીને રેડી થઈ જશે. તો એવો એક ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશ જેથી કરીને દહીં તમારું બેથી ત્રણ જ કલાકની અંદર જામીને એકદમ ચોસલા પડતું રેડી થઈ જશે. તમે આઈસ્ક્રીમના કટકા કરો એ રીતે તમે દહીંના પણ કટકા કરી શકો એવો આજે આપણે દહીં જમાવીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરી દઈએ. તો અહીં સૌ પ્રથમ તપેલી લઈ લીધી છે, તેનામાં થોડું પાણી નાખી અને દૂધ ઉમેરી દીધું છે. તો આ જે દૂધ છે એ રેગ્યુલર હું દૂધવાળા પાસેથી લઉં છું એ જ દૂધ મેં લીધું છે, અમૂલનું નથી. ઘરે જે આપણે રેગ્યુલર દૂધવાળું દૂધ આપી જતો હોય ને એ વાળું જ દૂધ મેં અહીં લઈ લીધું છે. હવે એ તપેલીને મેં ગેસ ઉપર મૂકી દીધી છે. હવે આ દૂધને આપણે ગરમ કરવાનું છે. તો રેગ્યુલર મારા ઘરે દૂધ આવે ને એટલે ડાયરેક્ટલી હું તેને ગરમ કરી લઉં, પછી જ તેનામાંથી હું દહીં જમાવતી હોઉં છું. તો હવે આ દૂધને હું ઠંડુ કરી લઈ. તો નવસેકું ઠંડુ થઈ ગયું છે. તમે અહીં જોઈ રહ્યા છો કે મલાઈનો ભાગ પણ ઉપર આવી ગયો છે. તો હવે આ મલાઈની મને દહીંમાં કંઈ જ જરૂરત નથી, તો આજે હું તેનામાંથી મલાઈ કાઢી લઈશ. તો ફ્રેન્ડ્સ, દૂધમાંથી જ્યારે મલાઈ કાઢો ને ત્યારે હું તમને સજેસ્ટ કરીશ કે તમે ફોગનો ઉપયોગ કરો, જેથી કરીને ફક્ત ને ફક્ત મલાઈ જ ઉપરથી આવે, દૂધનો ભાગ ના આવે. આપણે ચમચીથી કાઢીએ તો તેનામાં દૂધનો ભાગ વાટકીમાં આવી જાય છે. તો અહીં તમે ફોગનો ઉપયોગ કરશો તો ફક્ત ને ફક્ત મલાઈ જ ઉપરથી આવશે. હવે આ દૂધમાંથી એક કટોરી જેટલો દૂધ મેં અલગ કાઢી લીધો છે અને આ એક ચમચી આપણે અત્યારે ઉમેરી દેવાની છે અને મિક્સ કરી લેશું. તો એકદમ સરસ રીતે મિક્સ કરીશું, ગાંઠા ન રહીએ તે રીતે મિક્સ કરી લેશું. અને આ કયું ઇન્ગ્રીડિયન્ટ મેં વાપર્યું છે દહીં જમાવવા માટે એ આગળ હું તમને વિડીયોમાં જણાવીશ ફ્રેન્ડ્સ. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો જરાય પણ ગમે તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. હવે તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે મેં આ ઇન્ગ્રીડિયન્ટને એકદમ સરસ રીતે દૂધમાં મિક્સ કરી લીધું છે. આ દૂધ નવશેકું જ છે. હવે ફ્રેન્ડ્સ, આપણે એક ડબ્બો લઈ લઈશું જેનામાં આપણે દહીં જમાવવાના છીએ. અને અહીં તમે જોઈ રહ્યા છો કે મેં દહીંનું મેરણ લઈ લીધું છે, મતલબ કે દહીં લઈ લીધી છે. તો આપણી દહીં પાણીવાળી હોય ઘરે એટલે આપણે શું કરવાનું કે કોઈ પણ ગરણીમાં દહીંને ઉમેરી દેવાની અને થોડીવાર માટે તેને નિતારવા માટે મૂકી દેશું, એટલે એકદમ સરસ આવું ઘાટું દહીં બનીને રેડી થશે. કારણ કે તમે જેવો મેરણ ઉમેરશો એવું જ તમારું દહીં બનશે. તો અહીં દહીં જે છે એ મેં ખાટું નથી લીધું, નોર્મલ જે આપણું દહીં હોય એ જ મેં લીધું છે. જો તમે ખાટું ઉમેરશો તો તમારું દહીં જે છે એ ખાટું થશે. હવે એ દહીંને આપણે આ આખા ડબ્બામાં લગાવી દેવાનું છે. તો એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું, જેથી કરીને દહીં જામવામાં બિલકુલ વાર ન લાગે. હવે એ ડબ્બાને આપણે સાઈડમાં મૂકી દઈશું અને અહીં લીટર જેટલું ભેંસનું દૂધ લઈ લીધું છે અને આંગળીથી સહન થાય એટલું ગરમ હોવું જોઈએ. અહીં તમે જોઈ રહ્યા છો કે હું આંગળી અંદર નાખી રહી છું તો એટલું બધું મને ગરમ નથી લાગી રહ્યું, મતલબ કે નવ શેકું આપણે અહીં દૂધ લઈ લેવાનું છે. હવે એ નવ શેકા દૂધને આપણે ડબ્બામાં ઉમેરી દેવાનું છે. તો અહીં લીટર જેટલું દૂધ છે અને આગળ મેં તમને જણાવ્યું ફ્રેન્ડ્સ કે આ ભેંસનું દૂધ લીધું છે, મેં ગાયનું નથી લીધું, કારણ કે ગાયના દૂધની દહીં એકદમ પાતળી બને છે અને તે ખાવામાં એટલી મજા નથી આવતી, એટલા માટે મેં ભેંસનું દૂધ યુઝ કર્યું છે. હવે ફ્રેન્ડ્સ, અહીં જે આપણે વાટકીમાં દૂધ અલગ કાઢ્યું હતું અને જેનામાં આપણે મિશ્રણ ઉમેર્યું હતું તે દૂધ આપણે અહીં એડ કરી દેવાનું છે ડબ્બામાં. અને હવે આપણે ચમચીની મદદથી બધું જ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું અને ત્યાર પછી આ દહીંને આપણે જમાવવા માટે મૂકી દઈશું. હવે એના માટે હું એક ટ્રીક તમારા સાથે શેર કરીશ, જેથી કરીને તમારું દહીં ખૂબ જ ઓછા સમયમાં જામીને રેડી થઈ જશે. ગમે તેવી ઠંડી હશે, તમારું દહીં જે છે માત્ર ને માત્ર બેથી ત્રણ જ કલાકમાં જામીને રેડી થઈ જશે. તો મિત્રો, હવે મેં અહીં ગેસ ઉપર કડાઈઓ મૂકી દીધો છે. આ કડાઈયાને આપણે એકદમ ગરમ કરી લેવાનું, આપણે અડી ન શકીએ ને એટલું ગરમ કરવાનું. પછી તેને કોઈ પણ લાકડાની વસ્તુ ઉપર રાખી દેવાનું. ત્યાર પછી આપણે એક જાડો રૂમાલ લઈ લેવાનો છે, નેપકિન લઈ લેવાનું છે. એ નેપકિન આપણે અહીં પાથરી દઈશું કડાઈયામાં અને ત્યાર પછી ડબ્બો મૂકી દઈશું. ડબ્બો મૂકી અને આ નેપકિનને આપણે આ રીતે ફોલ્ડ કરી દઈશું, જેથી કરીને દહીંને ગરમાવો મળે. હવે ફ્રેન્ડ્સ, અહીં મેં નેપકિન ઢાંકી દીધું છે. હવે આ જે કડાઈઓ છે ને એને પણ આપણે કવર કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીં કોઈ પણ ગરમ કપડું લઈ લેવાનું છે. તો અહીં ગરમ કપડામાં મેં અહીં લીધી છે સોલ. તો આ શોલ મેં અહીં ડબલ કરી લીધી છે. તમારા પાસે આ ટાઈપની સોલ ન હોય તો તમે ગુણ જે આવે ને ગુણિયું, એનામાં પણ તમે દહીંને વીંટી શકો છો. તો હવે ગરમ સાલમાં આ કડાઈયાને આપણે વીંટી દઈશું, જેથી કરીને આ કડાઈયાને ગરમાવો મળે અને આપણી જે કડાઈ છે તે ગરમ જ રહે અને થોડી જ વારમાં આપણું જે દહીં છે એકદમ સરસ એવું ઘાટું જામીને રેડી થઈ જશે. તો ત્રણ કલાક જેવા થઈ ગયા છે. ત્રણ વાગે આ દહીં મેં જમાવ્યું હતું અને છ વાગી રહ્યા છે, છ સાડા છ જેવા થઈ રહ્યા છે અને હું તેને ખોલીને ચેક કરી લઈશ કે દહીં જામ્યું કે નથી જામ્યું.
તો ફ્રેન્ડ્સ, અહીં મેં ખોલી લીધું છે અને અહીં આપણે ચેક કરીશું દહીંને. તો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવું આપણું દહીં જામીને રેડી થયું છે. હું તમને થોડું નજીકથી બતાવીશ. આ જોઈ રહ્યા છો તમે ફ્રેન્ડ્સ કે એકદમ સરસ એવો ઘાટો આપણો દહીં જામીને રેડી થઈ ગયું છે અને એક પડ ઉપર મલાઈનો પણ આવી ગયો છે. આપણે મલાઈ દૂધમાંથી કાઢી લીધી તોય પણ ઉપર તમે જોઈ રહ્યા છો કે મલાઈનો ભાગ થઈ ગયો છે, કારણ કે દૂધને આપણે નોર્મલ ગરમ રાખ્યું હતું ને એટલે ફરી પાછું તેના ઉપર મલાઈ થઈ જ જાય. હવે આ દહીંને મેં સેટ થવા માટે ફ્રીજમાં મૂકી દીધી હતી અને બીજા દિવસે સવારની આ શૂટિંગ છે, કારણ કે સાંજે મને દહીંનું કાંઈ કામ નહોતું એટલા માટે મેં દહીંને ફ્રીજમાં મૂકી દીધી હતી. અને હવે આપણે ફ્રેન્ડ્સ આ દહીંમાંથી ચોસલા પાડીશું, મતલબ કે આ દહીંની આપણે કટિંગ કરીશું. આપણે આઈસ્ક્રીમની કેમ કટિંગ કરીએ એવી રીતના આપણે આ દહીંની પણ કટિંગ કરીશું અને હું તમને બતાવીશ કે કેટલું ઘાટું આપણું દહીં જામીને રેડી થયું છે. માત્ર બેથી અઢી કલાકની અંદર જ આ દહીં જામી ગયું છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ચોસલા પડતું આપણું ઢેફા જેવું દહીં બનીને બિલકુલ રેડી છે. તો આજે જે મેં દહીં જમાવ્યું એનામાં મેં જે મિશ્રણ ઉમેર્યું હતું તેનું નામ હું તમને જણાવી દઈશ. તો ફ્રેન્ડ્સ, આજે મેં આ દહીં જમાવવા માટે એક ચમચી જેટલું કોર્નફ્લોરનો ઉપયોગ કર્યો હતો. કોર્નફ્લોર ઉમેરવાથી તમારું દહીં જે છે એકદમ સરસ એવું ઢેફા જેવું જામીને રેડી થશે. અને જો તમે કોર્નફ્લોર નહીં પણ ઉમેરો ને ફ્રેન્ડ્સ, તો પણ આ રીતથી તમે દહીં જમાવશો ને તો પણ તમારું દહીં જે છે એકદમ સરસ એવું ઘાટું ચક્કા જેવું જામીને રેડી થશે. તમે એક વખત આ રીતે જરૂરથી ટ્રાય કરજો, જો તમને કોર્નફ્લોર ન વાપરવું હોય તો પણ, કારણ કે કોર્નફ્લોર આપણે ફરાળમાં કામ નથી આવતું. તો એ રીતે તમે નોર્મલ દહીં પણ જમાવી શકો છો કોર્નફ્લોર ઉમેર્યા વગર. હવે ફ્રેન્ડ્સ, તમે અહીં જોઈ રહ્યા છો કે તેના એકદમ સરસ એવા આઈસ્ક્રીમ જેવા ચક્કા નીકળી રહ્યા છે. તો I hope કે ફ્રેન્ડ્સ આજની મહેનત તમને ગમી હશે, આજની ટ્રીક તમને ગમી હશે, કારણ કે હું ઘણી વખત મારા ઘરમાં દહીં જમાવવાનું ભૂલી જતી હોઉં છું અને પછી દહીંની જરૂરત પડે છે તો હું આ રીતે ઇન્સ્ટન્ટ દહીં જમાવી લઉં છું. ઘણી વખત હું કોર્નફ્લોર નથી ઉમેરતી અને ડાયરેક્ટલી જમાવું છું તો પણ આવું ઘાટું દહીં જામીને રેડી થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવા આઈસ્ક્રીમમાં જેમ આપણે કટ આપીએ તેવા દહીંના પણ કટ થઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, આજનો વીડિયો તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા, અને જો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો બધા.